સુરત કોંગ્રેસના વોર્ડ નંબર 15ના કોર્પોરેટર દ્વારા પૂર પીડિતો માટે સહાય કીટ મોકલવામાં આવી હતી.
સુરત વોર્ડ નંબર 15ના કોંગ્રેસના કોર્પોરેટર દ્વારા પૂર પીડિતો માટે રાહત મોકલવામાં આવી હતી. વોર્ડ નંબર 15ના કોર્પોરેટરોએ પૂરગ્રસ્તો માટે રાહત સામગ્રી મોકલી હતી, જેની અંદર કિચન કીટથી લઈને કપડાથી લઈને તમામ સામગ્રીનો સમાવેશ થાય છે. અને કાર્યકરોએ 2 મિનિટનું મૌન વ્રત પાડી એમની જેટલા મૃત્યુ પામેલા છે એમને શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને આ પૂરમાં થયેલા મૃત્યુને લઈને અને આ દુઃખદ ઘટના છે આમ કરી દુઃખ વ્યક્ત કર્યું હતું.
હાલમાં જ બનાસકાંઠામાં જે પૂરના પાણી દ્વારા જે તારાજી સર્જાણી છે, જેને લઈ અને હું, મારા સાથી કોર્પોરેટર નિલેશભાઈ કુંભાણી, જયેશભાઈ લીલિયાવાળા, સુરેશભાઈ સુહાગિયા, દિનેશભાઈ કાછડિયા, દેવરાજભાઈ ટીંબી અને અમારું જે મિત્ર મંડળ ગ્રુપ છે એમના દ્વારા 158 કામરેજ વિધાનસભા કોંગ્રેસ સમિતિ જે ત્યાં ગામો આવેલા છે ત્યાં અમે અગાઉ પણ અઠવાડિયા પહેલાં 2 દિવસ રોકાઈને આવ્યા. પૂણા વિસ્તારની જુદી જુદી સોસાયટીઓમાંથી અમે પહેરવાના કપડાં, પાથરવાનું, ઓઢવાના જે કંઈ પણ વસ્તુ, ચીજ વસ્તુ ભેગી કરેલી આપીને આવ્યા. અને ત્યારે અમને એવું લાગ્યું કે અહીંયા નથી એ લોકો માટે જે રોટી, કપડાં, મકાન કહીએ, ત્રણમાંથી કોઈ પણ વસ્તુ એ લોકો પાસે બચી નથી. તો હવે આગળ આપણે આ લોકો માટે શું કરવું? તો અમે એક વિચાર કર્યો કે એ લોકોને તાલપત્રી આપીએ, જેથી કરી હાલમાં વરસાદની પણ સિઝન હોય અને એ લોકોના ઘર પણ બચ્યા નથી. તો 2500 નંગ તાલપત્રી લઈ અને એક ટ્રક સાથે અમે જે કાંકરેજ તાલુકો છે એના જે જુદા જુદા ગામ છે, જે સૌથી પ્રભાવિત વિસ્તાર છે એવો ખારિયા ગામ, ત્યાર પછી રૂણી, નવા ગામ, ચંદ્રાવાડી, સિયા, આ જે 5 ગામ છે એ 5 ગામમાં અમે 2500 નંગ તાલપત્રીનું વિતરણ કર્યું છે. અને આવનારા સમયમાં પણ અમારા કોંગ્રેસ પરિવાર અને અમારા વિસ્તારના લોકો છે, સેવાભાવી સંસ્થાઓ છે, અમારો જે મિત્ર મંડળ ગ્રુપ છે એમના દ્વારા અમે ત્યાં કીટ પણ લઈને જવાના છીએ, જેમાં 11 જેટલી ખાદ્ય વસ્તુઓ લઈ અને ત્યાં જઈ અને જે લોકો આ પ્રભાવિત છે, લોકો પાસે કંઈ બચ્યું નથી, એ લોકોને આપવા માટે જવાના છીએ.
આની પહેલાં અમે 12 ટ્રક લઈને ફ્રૂટ પેકેટ તથા કપડાં ને વાસણને એવું લઈને ગયા હતા. ત્યારબાદ ત્યાં પરિસ્થિતિ જોઈને એવું લાગ્યું કે અહીંયા ખાવા માટેનું વ્યવસ્થા નથી, કપડાં માટેની વ્યવસ્થા નથી. ત્યારબાદ મકાનો પણ સફાઈ હાવ સાફ થઈ ગયા છે, એમના માટે તાલપત્રીની જરૂરિયાત લાગી. ત્યારબાદ અમે બીજી વાર ગાડી લઈ અને 2500 નંગ તાલપત્રી 4-5 ગામડામાં વેચણી કરી. ખારિયા, સિયા, લુણી વગેરે આજુબાજુના ગામડામાં તાલપત્રીનું વિતરણ કર્યું. 2500 નંગ જેવું તાલપત્રીનું વિતરણ કર્યું. સહાય કરવામાં એક દિવસમાં 5-6 ગામડામાં બધા ગામના સરપંચોને વિતરણ કરવા સોંપી દીધા હતા.
Bureau report, Surat.